અરે જુઓ તો, આ શું ચાલી રહ્યું છે? ચલો ને આપણે જઈને તપાસ કરીએ, પૂછીએ શું કરે છે આ લોકો. અરે ઓ ભાઈ, ઓ ભાઈ, સામું તો જો, આ તું શું કરી રહ્યો છે? પથ્થરને કેમ તોડી રહ્યો છે?
અલા એ તું આ ભાળતો નહીં, હાથમાં હથોડો હોય તો કઈ ફૂલડા તો તોડતો ના હોઉં. હું પથરા તોડું છું, પથરા, કોઈના ભોડા નહીં. તારા જેવા પંચાતિયા પૈની પેદાશ નહીં અને ઘડીની નવરાશ નહીં. હાલ તો તા આગળ મને મારું, તું જા, મને કામ કરવા.
હશે હશે મારા ભાઈ, હશે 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 ભાઈ, માફ કર, માફ કર. અરે ભાઈ, ઓલો ભાઈ એ પથ્થર તોડે છે હથોડાથી, તું એ પથ્થર તોડે હથોડાથી, આ શું ચાલી રહ્યું છે મને કહો તો ખરા.
અરે ભાઈ, પેટ કરાવે વેટ. મારે ગુજરાન ચલાવવું પડે છે, મારે રોજી રોટી રળવી પડે છે. ઘરે મારા ઘરડા મા બાપ છે, બૈરી છોકરા છે, એમનો પેટનો ખાડો તો પૂરવો પડે ને. તો આપણા રાજાએ સરસ મંદિરનું કામ ચાલુ કર્યું છે, તો હું મારી રોજી કમાઉં છું આનાથી.
બરાબર, તું તારા ઘર પરિવારનું ગુજરાન ચલાવવા માટે આ કામ કરી રહ્યો.
હા, મારા ગુજરાન ચલાવવા માટે હું મારું કામ કરી રહ્યો છું.
અરે આ ત્રીજો ભાઈ પણ આવું કરી રહ્યો છે, ચલો આને પણ પૂછીએ. અરે એ ભાઈ, ઓલો ભાઈ પથ્થર તોડે છે, ઓલો ભાઈ પથ્થર તોડે છે, તું પણ આમ પથ્થર તોડીને કંઈક બનાવી રહ્યો છે, તું શું બનાવી રહ્યો છે?
આવો ભાઈ આવો, કેમ છો? મજામાં?
મજા મજા.
બેસો ને. તમે આ ગામના નથી લાગતા.
ના ના, અમે તો પરગામના છીએ, પણ અહીંથી નીકળ્યા હતા તો આ બધાને જોયા એટલે થોડીક ઈચ્છા થઈ કે આ બધું શું ચાલી રહ્યું છે.
સરસ. જો ભાઈ, અમારા ગામના જે રાજા છે એ તો અમારા પાલકહાર છે. એણે અમને આ સરસ મજાનું મંદિરનું નિર્માણ કાર્ય કર્યું છે, શિવજીનું મંદિર બનાવ્યું છે. તો આ નિર્માણ કાર્ય માટે અમને બધાને આમાં રાખ્યા છે. તો હું એક શિલ્પી તરીકે, જો ભગવાને ભાઈ આપણને ઘડ્યા છે અને મારા એવા સદભાગ્ય છે કે મને પણ આ ભગવાનને ઘડવાનો આજે મોકો મળ્યો છે. તો હું એને સરસ મજાની શિલ્પી કારીગરીથી મારો જીવ રેડીને હું આ મારું કાર્ય કરું છું. એટલે હું સરસ મજાની આ મારી મૂર્તિનું નિર્માણ કરી રહી છું.
ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો, મને તમારી પાસેથી મારા પ્રશ્નનો યોગ્ય જવાબ મળ્યો છે. અરે સાંભળો તો, આપણે ઓલી કહેવત છે ને, જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ અને તુંડે તુંડે મતિ ભિન્ના, એના જેવું આ બધું કામ છે. ચલો.